ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરત ટેક્સટાઇલ નગરી તરીકે ઓળખાય છે, ત્યારે આ વ્યવસાયમાં છેતરપિંડીના બનાવોમાં સતત વધારો નોંધાઈ રહ્યો છે. ત્યારે વરાછા વિસ્તારમાં સાડીઓ પર જોબ કરવાના નામે 45 લાખની સાડીઓ લઈને નાસી જનારા ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસકર્મી રજા પર ઉતર્યા હોવા છતાં આરોપીઓ તેમની આસપાસ હોવાની જાણ થતાં જ ફરજ નિભાવીને આરોપીને ઝડપી પાડ્યા હતા. વરાછા પોલીસે છેતરપિંડી કરનાર ત્રણ આરોપીને ઝડપી પાડ્યા હતા. કાપડ માર્કેટમાંથી જોબ વર્ક કરવાના બહાને 45 લાખથી વધુની સાડી લઈ ત્રણેય આરોપીઓ નાસી છૂટ્યા હતા. જેથી પોલીસે બાતમીના આધારે એક આરોપીને સુરતથી અને બે આરોપીને ભાવનગર ખાતેથી ઝડપી પાડ્યા હતા. જેથી સમગ્ર ગુનાનો ભેદ ઉકેલવામાં પોલીસને સફળતા મળી છે. આરોપીઓએ ગુનો આચર્યો એ દરમિયાન વરાછા પોલીસ મથકમાં ફરજ બજાવતા અને રજા પર ગયેલા પોલીસકર્મીએ બંનેને ભાવનગરથી ઝડપી પાડ્યા હતા. વરાછા પોલીસ મથકના કોન્સ્ટેબલ વાલસુરભાઈએ રજા દરમિયાન પણ ફરજ નિભાવી હતી. પોલીસે આરોપીને ઝડપી પાડી 38 લાખથી વધુની સાડીનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.